આકાશવાણીના ભુજ કેન્દ્ર પરથી હવે સાંભળીએ પ્રાસંગિક. આજનો વિષય છે પર્યાવરણને અનુકૂળ ખેતી પદ્ધતિ. સંપાદન અને પઠન કરી રહ્યા છે કલ્પના શાહ.
પર્યાવરણને અનુકૂળ ખેતી પદ્ધતિ એટલે કે રાસાયણિક અને જૈવિક ખેતીના દુષ્પરિણામોથી પર્યાવરણ અને લોકોને બચાવવા ઉપયોગમાં લેવાતી ખેતી પદ્ધતિ પ્રાકૃતિક ખેતી પદ્ધતિ. પ્રાકૃતિક ખેતીને જીવંત ખેતી, સજીવ ખેતી, ટકાઉ ખેતી, ઝીરો બજેટ ખેતી અથવા પર્યાવરણને અનુકૂળ ખેતીના નામથી પણ ઓળખવામાં આવે છે. ગુજરાતના રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજી દ્વારા વધુમાં વધુ ખેડૂતો પ્રાકૃતિક ખેતી તરફ પ્રેરાય તેવા સઘન પ્રયાસો હાથ ધરવામાં આવી રહ્યા છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના નેતૃત્વમાં રાજ્યમાં પ્રાકૃતિક ખેતીને પ્રોત્સાહન આપવા માટે અનેક કલ્યાણકારી યોજનાઓ પણ અમલમાં મૂકવામાં આવી છે. પ્રાકૃતિક કૃષિને પ્રોત્સાહન અને વિકાસ માટે ગુજરાત પ્રાકૃતિક કૃષિ વિકાસ બોર્ડ તથા પ્રાકૃતિક કૃષિના વ્યાપ વધારવાની વિવિધ યોજનાઓ સહિત કુલ એકસો અડસઠ કરોડની બજેટમાં જોગવાઈ પણ કરવામાં આવી છે. પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂતોને દેશી ગાયના નિભાવ ખર્ચ માટેની સહાય અંતર્ગત એકસો નવ્વાણું કરોડ રૂપિયાની જોગવાઈ કરવામાં આવી છે. ત્યારે વધુમાં વધુ ખેડૂતો આ ખેતી પદ્ધતિ તરફ વળે તે સમયની માંગ છે. વર્તમાન સમયમાં સરકાર દ્વારા પ્રાકૃતિક કૃષિની તાલીમ માટે પાંચ ગામના ક્લસ્ટર બનાવીને ખેડૂતોને તાલીમ આપવામાં આવી રહી છે. આ તાલીમમાં ખેડૂતોને વિવિધ પાકોની જાણકારી આપવાની સાથે સમગ્ર પદ્ધતિ વિશે વિસ્તારથી સમજાવવામાં આવે છે. તદુપરાંત ખેડૂતો યોગ્ય પ્લેટફોર્મ થકી તેમના પાકના સારા ભાવ મેળવી શકે તે માટે દરેક તાલુકાએ વેચાણ વ્યવસ્થા ઊભી કરવામાં આવે છે. કેટલાક ખેડૂતો પ્રાકૃતિક ખેતી અને જૈવિક ખેતીને એક જ માને છે, પરંતુ પ્રાકૃતિક ખેતી જૈવિક ખેતીથી બિલકુલ ભિન્ન છે. જૈવિક ખેતી એટલે કે ઓર્ગેનિક ખેતી, એ માટે મોટા પ્રમાણમાં ગોબરની આવશ્યકતા છે. એક એકર જમીનમાં સાઠ કિલો નાઇટ્રોજન જોઈએ. સાઠ કિલો નાઇટ્રોજન માટે જૈવિક કૃષિ પ્રમાણે ત્રણસો ક્વિન્ટલ ગોબરની જરૂર પડે અને એ માટે ખેડૂત પાસે વીસથી ત્રીસ પશુધન હોવું જોઈએ. જૈવિક કૃષિ પદ્ધતિમાં ત્રીસ પશુથી એક એકરમાં ખેતી કરી શકાય, જ્યારે પ્રાકૃતિક કૃષિમાં એક ગાયથી ત્રીસ એકરમાં ખેતી કરી શકાય છે. આમ રાસાયણિક અને જૈવિક કૃષિ પદ્ધતિઓ અપનાવીને આપણે વાસ્તવિકતા ખોઈ બેઠા છીએ. પ્રાકૃતિક ખેતી એ એક એવી ખેત પદ્ધતિ છે જે પર્યાવરણને નુકસાન પહોંચાડ્યા વિના ખેડૂતોને ટકાઉ રીતે પાક ઉગાડવા અને પશુપાલન કરવામાં મદદ કરે છે. આ પદ્ધતિમાં રાસાયણિક ખાતરો અને જંતુનાશકોનો ઉપયોગ ટાળીને પ્રકૃતિના સંતુલનને જાળવીને પાક ઉગાડવામાં આવે છે.
રસાયણોને બદલે કુદરતી સ્ત્રોતોનો ઉપયોગ જમીનની ફળદ્રુપતા વધારવા અને પાકને રોગો અને જીવાતોથી બચાવવા માટે કરવામાં આવે છે. પ્રાકૃતિક ખેતીના મુખ્ય સિદ્ધાંતો જોઈએ તો પ્રકૃતિ સાથે કામ કરવું. પ્રાકૃતિક ખેતીમાં ખેડૂતો પ્રકૃતિના નિયમોને સમજીને તેમની સાથે કામ કરે છે. જૈવ વૈવિધતાને પ્રોત્સાહન આપવું, જેમ કે પ્રાકૃતિક ખેતીમાં વિવિધ પ્રકારના પાકો, ઝાડ અને પ્રાણીઓનો સમાવેશ કરવામાં આવે છે, જેથી જમીનની ફળદ્રુપતા વધે અને પાકનું રક્ષણ થાય. જમીનની સંભાળ રાખવી, જેમ કે પ્રાકૃતિક ખેતીમાં જમીનની ફળદ્રુપતા વધારવા અને તેનું ધોવાણ અટકાવવા માટે કુદરતી પદ્ધતિઓનો ઉપયોગ કરવામાં આવે છે. પાણીનો બગાડ ટાળવા માટે ટપક સિંચાઈ અને અન્ય જળ સંરક્ષણ પદ્ધતિઓનો ઉપયોગ કરવામાં આવે છે. પ્રાકૃતિક ખેતીમાં ઉગાડવામાં આવેલા પાકો રાસાયણિક ખાતરો અને જંતુનાશકોથી મુક્ત હોય છે, આથી તે વધુ સ્વસ્થ અને પૌષ્ટિક હોય છે. પર્યાવરણ માટે સાનુકૂળ એવી પ્રાકૃતિક ખેતી પદ્ધતિથી જમીન, પાણી અને હવાનું પ્રદૂષણ ઘટે છે અને જૈવ વૈવિધતાને પ્રોત્સાહન મળે છે. ખેડૂતો માટે પ્રાકૃતિક ખેતી ફાયદાકારક છે. ખેડૂતોને ખેતી ખર્ચ ઘટાડવામાં અને નફો વધારવામાં આ પદ્ધતિ મદદ કરે છે. પ્રાકૃતિક ખેતીથી આપણી હવા, પાણી, ધરતી અને અનાજ શુદ્ધ થાય છે. રાસાયણિક અને જૈવિક ખેતીના જે દુષ્પરિણામો સામે આવ્યા છે તેનાથી ચેતી જઈએ અને સૌને પ્રાકૃતિક ખેતી અપનાવવા પ્રોત્સાહિત કરીએ.
હમણાં જ આપ સાંભળી રહ્યા હતા પ્રાસંગિક. આજનો વિષય હતો પર્યાવરણને અનુકૂળ ખેતી પદ્ધતિ. સંપાદન અને પઠન કરી રહ્યા હતા કલ્પના શાહ. પ્રસારણ આકાશવાણીના ભુજ કેન્દ્ર પરથી કરવામાં આવ્યું.